Hi family, welcome back my new vlog. તો સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. પહેલાં તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને રાધે રાધે, અને બધાને ગુડ morning. કારણ કે આજનો વ્લોગ આપણે આજનો વ્લોગ શરૂ થયો છે ગ્રાઉન્ડેથી. કારણ છે કે હવે દરરોજ લગભગ આપણો વ્લોગ ગ્રાઉન્ડેથી જ શરૂ થાય. અને આજ પહેલો દિવસ છે એટલે બહુ તકલીફ પડી છે ઉઠવામાં. હવે જેમ જેમ આવતા જાવ એમ વાંધો નહીં આવે. અને ઘડીક કરી લઈએ કસરત અને થોડીક અને થોડુંક દોડી લઈએ. અને શું કહેવાય કે આજ જો સનસેટનો નજારો જો ખાલી તમે. અને શું કહેવાય કે હવે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને આજનો વ્લોગ તમને જોવાની મજા આવી, કારણ કે હવે ધીમે ચેલેન્જ છે ને, ધીમે ધીમે વાંધો નથી આવતો. પહેલાં એક અઠવાડિયું બહુ વાંધો આવ્યો છે, કારણ કે શું કહેવાય નવા નવા હતા એટલે શું કહેવાય કે દરરોજ એટલું કોઈ દી એડિટિંગને કંઈ કર્યું નહોતું ને, એટલે પહેલાં અઠવાડિયું બહુ વાંધો આવ્યો હતો. હવે એટલો બધી કંઈ વાંધો નથી આવતો. અને આ દરરોજ વ્લોગ આવી જાય આપણે આ ચેનલ ઉપર. પહેલાં તો જે નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વ્લોગમાં કન્ટિન્યુ. તો ફેમિલી થોડોક રાઉન્ડ મારી લીધા આપણે ગ્રાઉન્ડના. આજનો દિવસ પણ સવારમાં બહુ અઘરો લાગ્યો, એનું કારણ ચાર પાંચ રાઉન્ડ તો માંડ માંડ લાગ્યા. તો થોડી વાર વોર્મઅપ કરી લઈએ ને પછી નીકળીએ ઘરે. ઘરે જવાનું છે, પછી ઓફિસે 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 પણ ઘણું કામ છે. પહેલાં ઘડીએ કરી લઈએ વોર્મઅપ.
ફેમિલી, અત્યારમાં સવારમાં પોરમાં વોર્મઅપ કરવામાં પણ તકલીફ પડે, તો કારણ છે કે ઝાકળ પણ એટલો બધી પડે પડે સવારમાં પોરમાં. આ જો તમારા બૂટમાં, આ છે મારા બૂટમાં, આ જો આ બધા તડકો નીકળી ગયો છો.
સનસેટ નીકળી જશે, ઝાકળ કેવો છે. તો ફેમિલી હવે અત્યારે આવી જશે આપણે ranning કરીને ઘરે. તો પેલા દૂધ લેવા, દૂધ દઈ દે મારા મમ્મીને. મમ્મી લવ દૂધ દૂધ. પ્રિયાંશુ એ પિંચી આયા તો બધા હું કે કે પ્રિયાંશુ કાં છે એમ કે આયા નથી, આમ બધા એમ કે પ્રિયાંશુ કાં છે એમ કે. બધાને કહી દે હું અહીંયા છે એમ કહી દે, બધાને કહી દે હું અહીંયા છું. ફેમિલી જોઈ બ્રશ કરે છે. બધાને ટાટા કરી દે, કોઈ કહી દે ટાટા કરી દે બધાને. પિંજુ ટાટા કરી દે. હા તો ફેમિલી આપણે પણ સવારે સાડા છ સાત વાગે ગયા હતા ગ્રાઉન્ડે. તો પહેલાં આપણે પણ બ્રશ કરી લઈએ, કરી લઈએ નાસ્તો ને પછી નીકળીએ ઓફિસે. તો ફેમિલી હવે અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને હવે નીકળીએ આપણે ઓફિસે જવા માટે. અને હા, જે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને પ્રિયાંશુ આવું ભાઈ ઓફિસે રોકડા છે. જો ફેમિલી તમારા લુગડા કોઈ ધોરા હોય તો પ્રિયાંશુને જરાક મને મેસેજ કરી દેજો, પ્રિયાંશુનું કઈ દી ધોઈ દે. <laughs> જો ભેગ ભેગ. તો ફેમિલી આપણે પહોંચી ગયા છે ફાઇનલી ઓફિસે. તો પેલા ઓફિસે દીવાધૂપ કરી લઈએ અને પછી કામ કરી કામ કરવા બેઠી જાય. હા દાદા બોલો.
તો ફેમિલી, ઓફિસમાં તો ઘણું બધું આજ કામ, હજી તો કામ એટલું છે કે તમે વાત પૂછોમાં. પણ હવે જમી લઈએ. ટાઈમ જો ખાલી તમે, એક ને બત્રીસ થઈ, તેત્રીસ થઈ. પહેલાં તો આપણે જમી લઈએ અને પછી કરીએ કામ. તો ફેમિલી, અત્યારે પૂગી જશે આપણે ઘરે. ટાઈમ હું છું જો ખાલી ઓફિસથી ઘરે સાત ને અઠ્યાવીસ થઈ. બે ત્રણ દિવસ ઓફિસમાં કામ રહે, પછી આપણા રેગ્યુલર વીડિયો આવીએ. અને શું કહેવાય, હવે પૂગી જશે ઘરે તો જોઈએ પ્રિયાંશુ શું કરે છે. પિંજુ પિંજુ હું છું ભમમાં જાઉં?
જમવા જતો.
કાં જમવા જતો?
મનુ મામન ઘેર.
મમ્મા મનુમાન ઘેર. હું હતું જમવામાં?
બટન.
હે, એવું છે?
પાણીપુરી.
પાણી પાણીપુરી હતી મમ્મી?
પાણીપુરી નથી, ઓલી ઓલી હતી પાવભાજી.
તો કેમ? હું પાવભાજી કેમ એને ખબર હે?
પાવભાજી.
કેમ ખબર છે?
એના પપ્પા મરી ગયા છે.
કોના?
મરી જાય ને તેનો કે ઓલો વાર હોય ને.
અચ્છા, એવું છે. તો ફેમિલી, પ્રિયાંશુ ખાય પાવભાજી. તો હવે આપણે પેલા તો જમી લઈએ અને પછી કદાચ આજ જવાનું છે ગામમાં, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફેમિલી, હવે આ વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ. તો મળીએ આપણે નવા વ્લોગની સાથે કાલે. તો બધાને ટાટા, બાય બાય.